Rajula શહેરમાં જન્માષ્ટમી પર્વને લઈ ભવ્ય શોભાયાત્રા નીકળી. શોભાયાત્રામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. આ શોભાયાત્રા સ્વામિનારાયણ મંદિર ખાતેથી શોભાયાત્રાનો થયો હતો પ્રારંભ. આ શોભાયાત્રામાં બેન્ડ વાજા, કથક નૃત્ય, ટ્રેક્ટર ફ્લોટનું આકર્ષણ સહિત વિવિધ કૃત્ય સાથે નીકળી. શોભાયાત્રા દરમિયાન મટકી ફોડ કાર્યક્રમ યોજાયો. આ શોભાયાત્રામાં ભાવિક ભક્તોએ શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરી આશીર્વાદ લીધા. શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, વેપારીઓ, આગેવાનો, અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા. રાજુલા શહેર નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નાદ સાથે ગુંજી ઉઠ્યું. રાજુલામાં દર વર્ષની આ વર્ષે પણ જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. આ શોભાયાત્રા રાજુલા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને હઠીલા હનુમાન મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. સમગ્ર આયોજન જન્માષ્ટમી ઉત્સવ કમિટી દ્વારા કરાયું. આ સાથે રાજુલા પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
જન્માષ્ટમી કમિટી જે જયંતિ દાદા એને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, તમામ રાજુલાની જનતાએ આજરોજ બહોળી સંખ્યામાં સતત બંધ રાખી અને ભાગ લીધો છે તે બદલ રાજુલા જનતાનો બધાય ગ્રુપ, વિશ્વ હિન્દુ પરિષદ, જન્માષ્ટમી કમિટી, મારુતિ ગ્રુપ, બધાય સર્વે સાથે મળી અને આજે એક ભગીરથ કાર્યની જે આઠમની ઉજવણી કરી તે બદલ સૌની શુભકામના. જય શ્રી રામ.
Bureau report, Virji Shiyal, Amreli.